રાજકોટના પ્રજાવત્સલ રાજવી મહારાજા ધર્મેન્દ્રસિંહે હિન્દુત્વના પ્રચાર માટે 1934માં વિશ્વની એકમાત્ર ભગવા કલરવાળી ખાસ રોલ્સ રોય કાર બનાવેલી, જે હાલ લંડનના Museum માં છે. કારની ખાસિયત એ છે કે સ્ટીયરિંગ મુજબ કારની હેડલાઇટ ફરે છે. આ કારને રાજકોટના ભૂતપૂર્વ નાણામંત્રી મનોહરસિંહજીના પુત્ર માંધાતાસિંહજીએ 2010માં ખરીદી હતી, જે ટૂંક સમયમાં રાજકોટ પરત ફરવાની છે.
1934 મોડલની અંદર આપને એવી આધુનિક ટેકનોલોજી, જેને એડપ્ટિવ કર્વેચર લાઇટ્સ કહેવાય છે, કે આપ સ્ટેરિંગ આપ ફેરવો એ રીતે આપની હેડલાઇટ્સ મૂવ થાય, એ પ્રકારની ઘણી ટેકનોલોજી જે અત્યારના આપને બીએમસી અને મર્સિડીસમાં જોવા મળે એ 1934 રાજકોટ રોલ્સ રોયસમાં જોવા મળે છે. અને આ એક લાસ્ટ ડિઝાઇન હેનરી રોયસની હતી.
યુએસએમાં 1950થી દર વર્ષે પેબલ Beach કાર શો યોજાય છે, જે શોમાં અવનવી કાર પ્રદર્શિત કરવામાં આવે છે, જેમાં ભાગ લેવો તે દરેક દેશ માટે ગૌરવની વાત હોય છે. આગામી 14થી 19 ઓગસ્ટ દરમિયાન યોજાનાર આ કાર શોમાં રાજકોટના રાજવી માંધાતાસિંહજી અને રાણી કાદંબરી પોતાની રોલ્સ રોય સાથે ભાગ લેશે અને રાજકોટનું ગૌરવ વધારશે. આ શોમાં કારની ઝડપ નહીં પણ ટેકનોલોજી, દેખાવ અને હેરિટેજનું વિશેષ મહત્વ હોય છે.
પેબલ Beach કોન્કોર્સ ડી એલિગન્સ દર વર્ષે 1950થી આવી કાર કોમ્પિટિશન, જે દુનિયાની વિશ્વની સર્વોચ્ચ કાર કોમ્પિટિશન ગણાય એવા ઇવેન્ટ્સ કરે છે, કે જેમાં ઇવેન્ટમાં ભાગ લેવો એ કાર ધારક માટે કે કાર ઓનર માટે એક પ્રતિષ્ઠાનો વિષય હોય છે.
આ કાર શોમાં સંચાલકો જેને આમંત્રણ આપે તે જ ભાગ લઈ શકે છે. કાર શોમાં રાજસ્થાનના જોધપુર અને ઉદયપુર સ્ટેટના રાજવીઓ પણ ભાગ લેવાના છે. આ ઉપરાંત વિશ્વના અન્ય દેશમાંથી પણ રાજવી પરિવારો ભાગ લેશે. પેબલ કાર શોમાં રાજકોટની રોલ્સ રોય કાર રાજકોટનું ગૌરવ વધારવાની સાથે વિશ્વમાં હિન્દુ ધર્મનો પ્રચાર કરશે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, VTV, Rajkot.